મેં નહીં, મેં નહીં.
રખડો, રખડો.
બોલ, ચા પી લે.
વિચારવા વાળા વિચારતા રહી ગયા, હારી હારી છોરીઓ જાડિયા લીજ્યા.
તો ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs ની અંદર. તો મેં અત્યારે આવી ગયો છું દુકાને અને એક ફોન રિપેરિંગમાં આવ્યો છે, એનું ચાર્જિંગ નહીં થતું, તે આપણે જોઈ લેશું અને બેસીએ. યુકે બીજો આવે કે નહીં જોશું. હજુ ફોન તો નહીં કર્યો મેં અને એમને નહીં ખબર મેં આજે દુકાન આવ્યો કે નહીં. તે બેસીએ શાંતિથી. તો ગાઈસ, મેં કીધેલું વિજુ રાઠવા અને યુકે આવશે એટલે મળશે.
હોટસ્પોટ કર.
અને હંગાત હંગાત આજે જીગો આવી ગયો છે. આ જોઈ શકો છો, આ છે વિજુ રાઠવા, આપણે જીગો અને આ યુકે.
જીગો લીંબોની.
હે?
જીગો બોલે મારી જાન.
હા, જીગો બોલે તે.
લીંબોની વાળો.
ના જાય તે રાજસ્થાન.
હે, રાજસ્થાન ઠકી ઠકી ના જાય. રિહાઈ.
હે.
ચાર ચાર દાડા, પાંચ પાંચ દાડા ઘેરથી રિહાઈ ના આવે. પણ
પાછા કે મારું સ્વેટર ભાઈ પણ લીધી.
એક અમે લગન में જ
હા, બોલ, હમારે વહાં પર છે જીગા.
ખબર? એ જેકેટ ભૂલી ગયો ઘેર.
હે.
કે મેં જેકેટ નહીં રે મારે એમ.
હે.
પછી ટાળે મારે હોય. પછી ટાળ ટાળ લાગે જ કે નહીં જેકેટ. અમે બેન ના જેકેટ પહેરીને પાછા.
હવે જેકેટ, મફલર બધું લઈ. હવે મફલર.
એ હારું છે. મેં તો કે મારો આને ગાડી ચલવાલો એમ.
હે.
જેકેટ વગર. નહીં, મેં તો દિયા કે
જરીક. હા.
चलता है ગાઈસ.
યુકે ઓર્ડર રૂમ જીજી ઊંઘ આવી ગયું છે. બાગ ખાય.
બોલો. હે? તું હો.
મેં શું કર્યું?
કેડી ને કેડ ચાલ.
મેં કશું મેં નહીં કશું કર્યું પણ મેં ઓય, ઓય,
કેડ.
બીજા, તું ડોગીને એક વખત કેમ કરી, મેં દવાખાને લઈને ગયેલો. આસલો આપણો બાબા હીરાપુર વાળો. આલે કેમ કરી ડાઉન મારી દીધું.
વીડિયો ઉતારે બા. લે તો ભાઈ.
મોકરા તમે આના ખાધો.
લે, ગોલી બેટા મસ્તી નાય.
જોર में, જોર में, જોર में, લોહી નીકળે છે.
ઇન્સ્ટાગ્રામ પર જ બતાડે, ઉઠી જશે લોકો.
મેં ભૂલી જીવ કેળવાનું.
જીયાર દારૂ નાખવા નાખ.
દેખો ભાઈ. હા.
બપોરે હો નાખવા મને. બીજો બે હું હુઈ જામ ને તો એમ કરીને આમ જમેડી અરે હા હા મારો નાખો.
પાલા દોધ બિહાર દીધા યુ કે યુ કે.
મારા
કે દુખે કે?
नहीं, वांधा नहीं, ऊपर बदला लिया जाएगा।
लिया जाएगा।
પાછો પેટ દબાવે મારો.
कोई बात नहीं, जो तुमने कर दिया वो तुम्हारा टाइम था।
હે દેખ, કાલે છે ને અહીંથી ગયા ને જય સુધી તઈ સુધી પાછળથી માથા એમ બાલ ખેંચા ભભે, પછી માર માર કર્યું, પછી રિટર્ન મેં હોય એમ કર્યું, હુઈ જરો ને તો એમ કહીને એમ રાકોરી ચમદી રાખેલો.
મારો મારો ટાઈમ કોઈ
પોતે હુઈવો નહીં ને મને હુવા નહીં દીધો.
ચડવાય ને હિયો કાલને લીધે.
હે.
પછી હવડે હો આવીને એમ કઈ ના કરી બે ત્રણ ઓટો ચમડ્યો.
चल चल भाग घर जाके सो जा। हाँ देशी कंपनी બાતી મુદ્દાની છે।
બસ આ શું વળી.
પણ મેં હું તમારું કર્યું લા એમ? મેં કશું કર્યું? મેં સાઈડમાં રહ્યો જોઉં છું તમને.
કવર પહોંચ્યું.
ખબર નહીં રખનો છે. ના વરસ તો પાંચ જણા ચડી કોઈને બોલતો
નહીં, મેં નહીં, મેં નહીં.
રખડો રખડો ઉડાડી બોલ.
વગર ભૂલે માર પડી ગયો.
ગાઈસ, અહીં ચા અને બિસ્કિટનો અમે નાસ્તો કરતેલા મેન બીજો અને હોમમાંથી પેલો જગ્ગો મને ડબ્બો આલીને જશે. ડબ્બા શું છે બીજા? ચેક કર ને, અનબોક્સિંગ કર.
બચ્ચા પેલી દે. ઓ મારું હાહરું.
રોટલા, રોટલા ચાશે, ચા ને રોટલા.
નીચે બે.
લે ચા પકડ, બિસ્કિટ નીચે લઈ લે.
આવા દો, આવા દો, બીજા હોય તે.
શેલા ખાઈ જાન તું.
નહીં જોશે જ હોય તે હાલ દે, તમે નહીં ખાશો.
મારો કપ નહીં ઉતાર લેલા.
હા, તું પેનવા જશે એટલે તું તારું એટલું જ બૈરું લાવે છે, મારું થોડું લાવે છે.
ટિફિન કાઢ લો.
અંકિતલા, તું ખાઈ લીધું ટિફિન?
હોવે.
ટીવા ટીવાય જા.
હોવે નહીં પીતો, હોવે નહીં પીતો, હોવે નહીં પીતો એમ. બસલા.
ખાલી ફોન એકલું જ બાકી.
ચા પીવે છે તું, ખબર છે. એક દાડે મંગાવેલ તા તું પીધેલી.
હા.
હા. આ ગાય આ જૂઠું બોલે
મહિનામાં એક જ વખત ચા પીવાય.
હે?
મહિનામાં એક વખત ચા પીવાય.
એવું વળી કોઈ કીધું?
તો.
પેલા ચચંદરને ફોન કરને.
હાલ લા, ઊભો રાખ્યું કે ફોન કરી દઉં. ગાઈસ, આજે ઘેરથી સેવ ટમેટાનું શાક ને રોટલી આવેલી છે, તે આજે તઈને ઉભા હંગાત બેઠા બેઠા ખાય છે. આજી ગોવડે ન્યૂ જોઈન થયો છે.
ન્યૂ
આયુ, આ પતી ગયું.
એ શું હતું? રોટલા?
રોટલા હતા, રોટલા. પેલો શું કે મેથી વાળા રોટલા.
આવ્યો યુકે, આવ્યો યુકે, આવ્યો યુકે, આવ્યો યુકે આવ્યો.
યુકે આવ્યો છે.
તો ગાઈસ, અભી ખાઈ ગયા છે.
આ છે આ છે યુકે એમ.
ઉભા રહે, પેલું ગીત ગાઓ.
ગા.
વિચારવા વાળા વિચારતા રહી ગયા, હારી હારી સોરીઓ જાડિયા લીજા.
દેખો ભાઈ, યુકે નું અલગ જ થિંગ ચાલે છે.
એ Vijyu Rathwa વ્લોગ કરે છે.
માઇકલ વ્લોગ કરે છે.
એટલે ચાલ ને, આવતર ખાવા બી.
લે ચાલ ને, આવતો રે.
ઘેર મહેમાન આવી ગયા છે ખાવા. મસ્ત બનાવ્યું છે દાળ ભાત, શાક, પૂરી, શીરો.
કોઈ વાંધો નહીં, અમે હો સેવ ટોમેટા રોટલી.
ગાઈસ, આ યુકે ઢેબરો લઈને આવ્યો છે. શું કા તો કે વિજો ને એમ બે જણા જુમાયા આવડે, એટલે વિજાને કેડો છે યુકે. તા પેલું કેવું, પેલું હું લા હું કે એને હા, સમાધાન માટે ઢેબરા લઈને આવ્યો છે.
સમાધાન. પણ આપણે સમાધાન જેવું આપતું જ નહીં.
જીગો.
બદલો વાળતો એટલે પાછું ઝુકેગા નહીં.
ખાને પે કોન્સન્ટ્રેટ કરે છે જીગો. તમે આવો ખાઈ લો ઢેબરો, મળીએ આપણે ખાઈ ભાઈ.
લે, ઊભો થઈ જા. હા, વિડીયો નહીં ઉતારતો, બંધ કર દે. હા, બંધ કર દે.
ખાઈ ખાઈને મસ્તી કરે છે પાછા અહીંયા.
પૂજ્યો છે આયો.
હોઈ જશે.
ફટાકડી. હા, બહાર દે. હા, બંધ કર દે.
તો ગાઈસ, અમે બે જણા દુકાને બેઠા છે અને આપણા આ વિડીયોનું એન્ડિંગ આપણે અહીં જ કરી નાખીએ. તો આપણો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને જો વિડીયો ગમ્યો હોય ને આવા વિડીયો તમે જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કેવું લાગે? હા, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો અને મળશું નવા વિડીયોની. મેં યુકેનું એટલો મસ્તી કરે, ચાયલા કરે એમનું, એ બધું સિરિયસલી નહીં લેવાનું. મળશું નવા વિડીયોની મેં.